ભાણવડની શાળાઓમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવામાં આવ્યા છે. બોર્ડની પરીક્ષાને હવે થોડો જ સમય બાકી રહ્યો છે, તેવા સમયે આ ઘટના બનતા વાલીઓમાં પણ રોષ વ્યાપી ગયો છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે વાલીઓએ આંદોલન કરી શિક્ષકોની વ્યવસ્થા કરવા માંગ કરી છે.
મારું નામ બીનાબેન ચૌહાણ છે. હું BHANVAD તાલુકામાં રહું છું ને મારો બાબો કન્યા શાળા તાલુકા નંબર ત્રણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમાં ભણે છે અને ભાણવડની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. ત્યાં બધી રીતે સારું છે, એજ્યુકેશન બધું પણ સારું છે, પણ એક મેઇન પ્રોબ્લેમ એ છે કે ત્યાં ટીચર કાયમી માટે નથી, પ્રવાસી શિક્ષકો છે. તો હાલ એન્ડના ટાઈમે જ્યારે છોકરાઓની એક્ઝામ આવી રહી છે, બે મહિનાની જ વાર છે, ત્યાં જ ગવર્મેન્ટે પ્રવાસી શિક્ષકોને હટાવી દીધા અને તેની જગ્યાએ કોઈ પણ સુવિધા નથી કરી. તો હવે આમાં છોકરાઓ ભણે શું, છોકરાઓનું ભવિષ્ય શું? તો અમે એટલા માટે રજૂઆત કરીએ છીએ ગવર્મેન્ટને. આ ઘણા સમયથી સ્કૂલ ચાલુ થઈ ત્યારથી જ આ પ્રોબ્લેમ છે, પણ કોઈને કોઈ રીતે અમે હેન્ડલ કરી લેતા હતા, પણ હવે આ થોડી પ્રોબ્લેમ વધી ગઈ છે. એટલે અમારી બધા પેરેન્ટ્સની માંગ છે કે તમે ટીચરને ગવર્મેન્ટ સ્કૂલમાં મૂકો, જેથી અમારા છોકરાનું અને આવવાવાળા બીજા છોકરાનું ભવિષ્ય બગડે નહીં. હાલ અમારી એ જ રજૂઆત છે કે તમે કાયમી ન કરી શકો તો પણ ટેમ્પરરી અમને ટીચર આપો કે અમારા છોકરાને ભણાવી શકે અને એના ભવિષ્યનો પ્રશ્ન છે. એટલે અમારા દરેક પેરેન્ટ્સે આ કદમ ઉઠાવવો પડે છે. પણ આગળ જતાં અમે એ જ આશા રાખીએ છીએ કે ગવર્મેન્ટ અમને ટીચર આપે અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે નહીં.
મારું નામ ગોપેન ભોગાઈતા છે, ભાણવડના રહેવાસી છે અમે. મારો દીકરો કન્યા શાળા ગવર્મેન્ટ ઇંગ્લિશ ઇંગ્લિશ મીડિયમના સ્કૂલ ધોરણ ચોથામાં ભણે છે. છેલ્લા બેથી ત્રણ વર્ષથી અમે લોકો શિક્ષકની સામે ઝઝૂમી રહ્યા છે. કાં તો કોઈ પ્રવાસી શિક્ષક આવે, કાં તો ચાલ્યા જાય છે. એટલે આવી સમસ્યા બે વર્ષથી અમે ભોગવી રહ્યા છે. હાલ અમે લોકો ખંભાળિયા કલેક્ટર ઓફિસ છે, જિલ્લા શિક્ષણ સમિતિ છે, ત્યાં બધી જગ્યાએ લેખિત અને મૌખિક બધી વસ્તુની જાણ કરેલ છે, પણ હજી સુધી કોઈ અમારા પ્રશ્નોનું સમાધાન મળેલ નથી. આજે અમે લોકો BHANVAD સેવા સદનની સામે ઉપવાસ ઉપર ઉપર બેસવા જઈ રહ્યા છે. તો વહેલી તકે ગવર્મેન્ટ અમારા પ્રશ્નોનું સમાધાન કરે એવો ગવર્મેન્ટ પાસે અમે આશા રાખીએ છીએ. જો આજે બે મહિનામાં બાળકોની પરીક્ષા આવવાની છે અને અત્યારે કોઈ શિક્ષક નથી, માત્ર બે શિક્ષક ઉપર બસો જેટલા વિદ્યાર્થીઓ ભણે છે, તો પરીક્ષામાં છોકરાઓ શું કરશે એ સવાલ અમે ગવર્મેન્ટને કરી છે, સરકારશ્રીને કરી છે. તો વહેલી તકે અમારા આ પ્રશ્નોનું સમાધાન આવે અને જ્યાં સુધી અમારા પ્રશ્નોનું સમાધાન નહીં મળે ત્યાં સુધી અમે લોકો અનશન ઉપર રહેશું.